Okay, roll.
જય માતાજી. ઉત્તર ગુજરાતના વિજાપુર તાલુકામાં લાડોલ ગામે માં હરસિદ્ધિનું બારસો વર્ષ જૂનું સ્થાનક આવેલું છે. સિદ્ધરાજ જયસિંહ દ્વારા સ્થાપિત આ મંદિર આ આટલા વર્ષે પણ અડીખમ અહીંયા ઊભું છે. અહીંયા લગભગ બધા જ વર્ણના મા હરસિદ્ધિ કુળદેવી તરીકે પૂજાય છે, પણ ત્રિવેદી પરિવાર જે વર્ષોથી માતાજીના ત્રીજના દિવસે, એટલે કે કારતક સુદ ત્રીજ, એ સંપૂર્ણ પરિવાર અહીં લાડોલમાં પધારે છે. અહીંયા માતાનો યજ્ઞ કરે છે અને મા હરસિદ્ધિનો આશીર્વાદ લે છે. સાથે જ આ વર્ષે તો દર વર્ષ કરતાં પણ કહેવાય ને કે એક રેકોર્ડ બ્રેક અહીંયા પબ્લિક માતાજીના ત્યાં દર્શને આવી છે. પ્રથમ દિવસ એટલે એકમના દિવસે તો કોઈ જગ્યાએ ગાડી મૂકવાની પણ જગ્યા હતી નહીં, પણ માનો મહિમા દિવસે દિવસે એટલો વધતો જાય છે. અહીંયા સંતાન પ્રાપ્તિના બાધાના ગરબાની ખૂબ મહિમા છે. જે જે ડૉક્ટરોએ પણ ના પાડી હોય એવા દંપતીઓને માએ અહીંયા સંતાન આપેલા છે, એવા અનેક પુરાવા છે. ઓગણીસ ઓગણીસ વર્ષે માતાજીએ દીકરાઓ આપેલા છે, દીકરીઓ આપેલી છે. તો આપ સર્વેને પણ પધારો. નવા વર્ષના આપ સર્વ હર્ષિત ભક્તો, શક્તિ ઉપાસકોને હર્ષિત મંદિર વતીથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપના શુભ મનોરથમાં હરસિદ્ધિ પરિપૂર્ણ કરે એ જ અભ્યર્થના સાથે જય હરસિદ્ધિ, જય અંબે.